નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
દાંતા તાલુકાના ધાબાવાડી ગામની એક સગીર વયની યુવતી સાથે શારીરિક હડપલા કરવા અને બળાત્કારની કોશિશ કરવા બદલ અંબાજી પોલીસ સ્ટેશનમાં પોક્સોનો ગુનો નોંધવા પામ્યો છે. હકીકત એવી છે કે અંબાજીથી સાત કિલોમીટર દૂર આવેલા ધાબાવાડી ગામથી એક યુવતી અંબાજી તરફ આવવા માટે પિકઅપ સ્ટેશને ઊભી હતી, ત્યારે એક ઇકો કાર ચાલકે કાર રોકાવી તે સગીર વયની યુવતીને પોતાની કારમાં બેસાડી કાર હંકારી મૂકી હતી ને તેવામાં કારમાં બેસાડેલી સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરી તેના પર બળાત્કાર કરવાની કોશિશ કરી હતી, પણ તેવામાં સગીર યુવતીને બૂમાબૂમ કરતા આસપાસના લોકોએ તેને બચાવી લીધી હતી અને સગીર વયની આ યુવતી પીંખાતા બચી જવા પામી હતી. જે બાબતે સગીરાના પિતા અંબાજી પોલીસ સ્ટેશન ફરિયાદ આપતા અંબાજી પોલીસે ગુના રજિસ્ટર નંબર ચારસો તેતાલીસ બે હજાર ચોવીસમાં આઈપીસી અને બીએનએસની વિવિધ કલમો સાથે પોક્સોનો ગુનો નોંધી આ કામનો આરોપી કાર ચાલકને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. અંબાજી પોલીસે આ વ્યક્તિ ઉપર ધોરણસરનો ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. G P M C news twenty four by seven live.
અ, ગઈકાલે અંબાજી પોલીસ સ્ટેશનના ગુના નંબર ચારસો તેતાલીસ બે હજાર ચોવીસ, જે બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે, સત્યાસી, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર અને પોક્સો એક્ટ કલમ ચાર, આઠ, બાર અને અઢાર મુજબ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, તેમાં હકીકત એવી છે કે જે આ કામના ફરિયાદી છે એમની દીકરી ધાબા ધાબાવાળી વાવ બસ સ્ટેન્ડથી અંબાજી આવવા માટે નીકળેલી, ત્યારે એક ઇકો ગાડીના ચાલકે તેને બેસાડેલી અને અ, અંબાજી તરફ આવતા રસ્તામાં આ જે દીકરી છે એને અ, અડપલા કરી અને એને બળાત્કાર કરવાનો પ્રયત્ન કરેલ, જેથી આ આરોપીને અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા આરોપી ઝડપાય છે?
એક આરોપી છે.